હું ને હર્ષાબેન વાતો કરતા હતા ત્યાં ત્રીજું આવ્યું. અમને જોવાની મજા આવી ગઈ. જો બીતું બીતું આવે, રોજ આવે, સવાર સાંજ હાજરી પુરાવે. એને આમ તો કંઈક નાખવું જોઈએ ને, કા કંઈક નાખવું હોય તો.
Maybe.
Lovely.
Gonna be fine. Awesome. Sit yourself down, lift your feet.
When you're ready.
I've got you, I've got you. Lift your feet. There you go.
Ready? Three, two, one.
Let's go.
Go.
મહેશ્વરને જયદત્તા ક્લાઇમ્બ કરવા ગયા હતા તો ઉતરા. મહેશ્વર, મજા આવી?
બહુ મજા આવી.
હે, પૂરું થઈ ગયું. હેરાન કર્યો તો કે નહીં જયું? તને હેરાન કર્યો તો નહીં? હા, ક્યાં તાર ચપ્પલ? ચપ્પલ ક્યાં? શૂઝ ક્યાં? ઓકે, વાહ.
એમાં જવું જ ને.
મહેશ્વરે આ બહુ ડિફિકલ્ટ હતું એ કમ્પ્લીટ કર્યું એટલે મળ્યું ને મહેશ્વર. Well done. બધું ખાલી કરી નાખ્યું. અમારું કિચન અમે ભરી લીધું. મારા પતિદેવ છેલ્લે ચેકિંગમાં છે, કંઈ રહી નથી જતું ને. બહુ મજા કરી, યાદ આવશે હવે. રાજેશ કુમાર, રેડી ઘરે જવા માટે?
હમ રેડી.
કેવું લાગ્યું તમને?
અરે, બહુ જોરદાર હતો બધું, બિયોન્ડ the imagination હતું.
એવું હતું?
અરે, આવી તો કલ્પના નહોતી કરી કે આવું વુડન હાઉસમાં રહેવાનું મળશે ને આટલું સરસ હશે.
મજા કરી નેચરની વચ્ચે. ના, પણ તમે હતો તો અમને રહેવા મળ્યું તમારા લીધે, મજા આવી.
એક સપનું હતું કે વુડન હાઉસમાં ક્યારે રહેવા મળશે, એને બદલે આજ બહુ વહેલું પૂરું થઈ ગયું.
માતાજીએ તમારું સપનું પૂરું કર્યું.
હા.
હર્ષાબેન, તમને મજા આવી? હર્ષાબેનનો અમારો પ્રશ્ન એ જ હતો કે ખાવા પીવામાં પણ સરસ
કેમ થશે, પણ ફ્રૂટ બરોબરનું હતું.
છે. મેં થોડુંક એનાઉન્સ કરી કરી દીધું કે કુર્સી કી પેટી બાંધ લીજીએ, કેમ કે ડ્રાઇવિંગ સીટ ઉપર આજે હું છું, પણ વાંધો નહીં, પહોંચાડી દઈશ બધાને.
At the roundabout, turn right.
તો અમે હવે નીકળ્યા છે મારા જૂના ગામ વેલિંગબરો, અહીંયાથી નજીક છે, તો હર્ષાબેનને રાજેશ કુમારને અમારું ગામ બતાવવા લઈ જઈએ છે. તો આજે જોડાયેલા રહેજો બધા.
In a quarter of a mile, turn left onto Fordfield Road.
હર્ષાબેનને મેં કહી દીધું, ચિંતા નહીં કરતા, પહોંચાડી દઈશ તમને. હમણાં ચાવીઓ આપશો ને? ક્યાં નાખવાની?
એ તો વયું ગયું, નહીં આવશે હવે.
ના ના, ચાવીઓ તો નાખવા.
હું તો વયું ગયું.
આજે વેધર સારું છે ને દસ વાગ્યા ત્યાં અમે નીકળી ગયા, કેમ કે નજીક છે વેલિંગબરો, તો ભગવાનના દર્શન થઈ જાય ને બાર વાગ્યા સુધી મંદિર ખુલ્લું હોય. ચાવી આપીને પછી નીકળશું.
Turn left onto Fordfield Road.
Hello, fresh juice, orange juice.
એ નીચે.
હા,
બસ કે.
અહીંયા કયો છે? રેગ્યુલર છે કે લાર્જ છે?
થિંક રેગ્યુલર છે.
અમુક એમ્પ્ટી છે, લાર્જ નથી લાગતા. જોઈએ છે મોટા.
અમે મંદિરે પહોંચી ગયા. હર્ષાબેનને રાધા કૃષ્ણ ભગવાનના દર્શન કરાવીએ. જય શ્રી રાધા કૃષ્ણ ભગવાન. દેવકી જય. વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી, શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી. જય જમના શ્રી ગોવર્ધનનાથ મહાપ્રભુ શ્રી વિઠ્ઠલનાથ. જય જમના શ્રી ગોવર્ધનનાથ મહાપ્રભુ શ્રી વિઠ્ઠલનાથ. વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની જમના શ્રી ગોવર્ધનનાથ મહાપ્રભુ શ્રી વિઠ્ઠલનાથ. કનૈયા લાલ કી જય. કૃષ્ણ ભગવાન કી જય.
ત્યારે તો એના ઓલા બારમા વાળાને હતા ને, તો હવે તો.
જ્યારે એક વર્ષનો હતો.
આજે સરસ ભગવાનની દર્શન થયા, આરતીનો લાભ મળ્યો અને તુલસીજીની પ્રસાદી મળી.
ભગવાનના દર્શન કર્યા. મળ્યું. તુલસીજી માતાજી આવ્યા ભેગા.
જો હર્ષાબેનને બતાવ્યું, આ રહેતા રાજેશ કુમાર, આ મંદિરનું ઘર છે, મંદિરની બાજુમાં જ ત્યાં અમે રહેતા.
હમ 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 હમ.
અહીંયા
બે રૂમ છે.
ના થ્રી બેડનું, ને અહીંયાથી મંદિર સાવ નજીક, અને સામે છે એ કોમ્યુનિટી હોલ છે, ત્યાં બધા ફંક્શન ને હોય.
હા.
અને આ છે ને એ ઘરાના છે, ત્યાં બધા મોટી એજના બધા રહે. હું ને હર્ષાબેન, હું હર્ષાબેનને અમારું ઘર જોવા લઈ જાઉં. મંદિરના ઘરમાં થોડો ટાઈમ અમે રહ્યા હતા, પછી અમે પોતાનું અહીંયા ઘર હતું ત્યાં મૂવ થયા હતા, ત્યાંથી પછી સેવા કરવા આવતા. પણ એ બહુ દૂર નથી, પાંચ મિનિટના રસ્તે જ છે. તો હું હર્ષાબેનને વોક કરીને લઈ જાઉં અમારા જૂના ગામની શેરીઓમાં. આ જો મંદિરથી પાંચ મિનિટ વોક કરીને થતું ઘર. અમારું જૂનું ગામ, રળિયામણું ગામ, નાનું અને રળિયામણું. ગમે ત્યાં જવું હોય ત્યાં ચાલતા ચાલતા પહોંચી જાય આપણે. હું હર્ષાબેનને વાત કરતી હતી કે એટલું પ્રેમાળ ગામ હતું કે જે પણ હર્ષાબેન અથાણા કે કરે ને તો એ દેવા પહેલા આવે અથાણા ને થેપલા.
હમ. વાહ. હમ.
હું એકટાણું કરતી ને તો બાજુવાળા બા, હજી તો હું ઊભી થાવ ને વાર્તાન કરીને ત્યાં તો થેપલાને આપી જાય. એને ખબર હોય કે હું ભૂખી થઈ. એકટાણું કરવા બહુ ધ્યાન રાખે, બધાએ બહુ બહુ ધ્યાન રાખ્યું.
વાહ, તારું ધ્યાન બહુ રાખ્યું.
આજે વેલિંગબરો આવ્યા પણ અમે ક્યાંય ગયા નથી, ભગવાનના દર્શન કરી અને સીધા ઘરે વયા જઈએ. કેમ કે બધા ઘણા લોકો મારા વ્લોગ જોતા હોય વેલિંગબરોમાં, પણ એને એમ થશે કે ઘરે ન આવ્યા. પણ ઘરે આજે બહુ વહેલું પહોંચવાનું છે એટલે અમે દર્શન કરીને નીકળી ગયા. ઠંડુ થઈ ગયું. અમારે વેલિંગબરોમાં અમારા મહેશ્વરભાઈના યશોદામાં પણ રહી. હું કામે મને મહેશ્વરને મોટો કરવામાં બહુ હેલ્પ કરી. મહેશ્વર એના ઘરે રોકાઈ જતો, સૂઈ જતો. એક જ ઘર એવો હતું કે જ્યાં એ રોકાતો. તો એને બધાને અમે બહુ યાદ કરીએ. આ અમારું ઘર દસ નંબર. ખૂબ મીઠી મીઠી યાદો, ભગવાને બહુ ખુશ રાખ્યા છે અહીંયા. અત્યારે તો કોઈ બીજું રહી છે એટલે જવાશે નહીં. આ રાજેશ કુમાર દસ નંબર. હા, અંદર નહીં નહીં છે કોઈ રે.
હવે આમાં કઈ નથી.
ના, બસ હવે તો તારે ઉતાર.
વેલિંગબરો, હા, વેલિંગબરો આવીએ એટલે મારે અહીંયા સ્ટોપ કરવો પડે. કાર ઊભી રાખી એટલે બધા આવી ગયા જો અહીંયા મળવા માટે. હજી આવે છે. કેટલા આવ્યા જો. ગમે એવી ઠંડીમાં અહીં જોવા મળે. જો હજી તો આવે. અમે આવી ગયા ને સીધા મહેશ્વરભાઈને પિક કરવા આવી. મહેશ્વરભાઈ આઈસ્ક્રીમના મજા માણે છે.